જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હું તમને બતાવીશ મારું ઘર. બ્લોગમાં બન્યા રહેજો. તો દેખો મિત્રો, આ છે મારું ઘર અને આ ખાટલા હતા નહીં, પણ બે નવા લાયા હે. એક આ, એક આ, બે નવા ખાટલા લાયા હે. તો આ છે મંદિર, આ છે મંદિર. તો અહીંયા છે હિંગળાજમાં, ખોડિયારમાં. અને આ છે જય શ્રી રામ. અને અહીંયા છે શ્રી એકલિંગજી મહાદેવ, હર હર મહાદેવ. તો આ છે અમારો રૂમ. આ છે મારી બાલ્કની. તો અહીંયા હું સવારે ઉઠું એટલે અહીંયા કણ જ ઊભો હોઉં. મને આવું બ્યુટીફુલ વાતાવરણ બહુ સારું ગમે છે. આ છે ટોયલેટ બાથરૂમ. અને અહીંયા અમે નાહીએ, કપડાં ધોવે બધું અહીંયા. આ છે જો કપડાં ધોવે છે. અને આ છે અમારું કિચન. આ છે અમારું કિચન. અને અહીંયા હું સવારે હે ને રોજ દર્શન કરું સૂર્યદેવના. અને આ છે મારા મણીવેલ. મોટરથી પાણી અહીંયા ચડાવીએ છે. અહીં 1000 લીટરનું ટાંકું લગાવેલું છે. તો આ છે અમારું સરસ મજાનું નાનું ઘર.